ચાંદો પકડ્યો બાળ વાર્તા. જો આજે આપણે ગણિતમાં એક સરસ મજાનું ચિત્ર જોયું. આ ચિત્રમાં એક પ્રાણી હતું અને પ્રાણી તો બે ત્રણ હતા, પણ એક સૌથી વધુ કયા પ્રાણીનું ચિત્ર હતું કોઈ કહેશે? વાંદરાભાઈ. તમારી જેવા ડાયા, બોલો. વાંદરાભાઈ તમારી જેવા ડાયા હતા હતા ને? ચાલો જોઈએ, આપણે એક મસ્ત વાંદરાભાઈની વાર્તા સાંભળીએ. આમાં વાંદરાભાઈ ડાયા છે કે તોફાની એમ ખબર પડી જશે હમણાં. કરણભાઈ, એ કરણભાઈ, આ વાંદરાભાઈ હતા ને, એક દિવસ ઝાડની ડાળી ઉપર આખું વાંદરાનું ઘર, એટલે કે વાંદરાભાઈ, એના મમ્મી, એના પપ્પા, એના દાદા દાદી, નાના નાના ભાઈ બહેન, આ આખા વાંદરાનું ઘર છે ને એક ઝાડની ડાળી પર સૂતું હતું. હવે રાત પડી ને એટલે બધા વાંદરા શાંતિથી સૂતા હતા, પણ એક વાંદરો હતો ને, આ વાંદરો છે ને એને કોઈ વાતે ઊંઘ આવે નહીં. આંખ બંધ કરીને કેટલી વાર સુધી પડ્યો રહ્યો, પણ ઊંઘ આવી નહીં. હવે ધીમે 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 અંધારું થવા માંડ્યું ને, જેમ જેમ અંધારું થવા માંડ્યું ને એમ શું થયું ખબર? આકાશમાં ઉપર એક મોટો જબરો ધોળો ધોળો ચમકતો ચમકતો શું હશે રાત્રે? ચાંદો. સરસ. જો દિવસે આવે એ સૂરજ દાદા અને રાત્રે આવે એ ચાંદા મામા. તો આ ચાંદો ધીમે ધીમે આકાશમાં ઉપર ગયો ને, જો પેલા નીચે હતો ને તો ઝાડની પાછળ હતો, સંતાયેલો હતો, એટલે વાંદરાને દેખાણો નહીં. પછી શું થયું? જેમ જેમ ચાંદો ઉપર આવ્યો ને જયભાઈ, જેમ જેમ ચાંદો ઉપર આવ્યો એમ વાંદરાભાઈ જોઈ ગયા. અને જે વાંદરો જાગતો હતો ને એનું ધ્યાન જ ગયું કે ઓ બાપરે, આ તો બહુ મોટો ચાંદો આવ્યો છે. આમ ધ્યાનથી જોતા હતા ત્યાં તો એને એમ થયું કે આવડો મોટો ચાંદો કેમ હશે? જો રોજ રાત્રે ચાંદો ક્યારેક નાનો હોય, ક્યારેક અડધો હોય, ક્યારેક મોટો હોય, ક્યારેક તો એટલો મોટો થાળી જેવડો દેખાતો હોય. હા, તો આજે કેમ બહુ મોટો દેખાતો હશે? કોઈને ખબર છે? શું હશે? કયો દિવસ, કઈ રાત હશે તો ચાંદો મોટો દેખાય? કોઈને ખબર છે? શું હોય? વેરી ગુડ. મિષ્ટીબેન માટે તાળી પાડો.
જો મિષ્ટીબેનને ખબર પડી ગઈ કે પૂનમની રાત હોય ને ત્યારે આકાશમાં ચાંદો મોટો ને આખો દેખાય. હવે વાંદરાભાઈ છે ને આમ જોઈને પછી ઘડી થોડી વાર થઈને એટલે આમ નીચે જોયું તો જે ઝાડ ઉપર વાંદરાભાઈ સૂતા હતા ને એની નીચે મોટું તળાવ હતું. એટલે તળાવમાં ભાઈ કેટલું બધું પાણી ભરેલું અને રાત્રે કોઈ હલનચલન ન કરે ને એટલે પાણી સ્થિર હતું. તો જેવું વાંદરાભાઈનું ધ્યાન તળાવમાં ગયું ને ત્યાં તો એણે શું જોયું ખબર? તળાવમાં ચાંદો જોયો. બોલો,
એનો પ્રકાશ પડતો હોય.
શું થતું હોય?
પ્રકાશ.
પણ વાંદરાભાઈને આવી ખબર નહીં. વાંદરાભાઈ ઉપર જોયું તેને બરોબર ઝાડ આડું આવી ગયું એટલે ઉપર એને ચાંદો ન દેખાણો. માનસી, એને નીચે જોયું ને ત્યાં તો ચાંદો દેખાણો. એટલે વાંદરાભાઈ તો આમ ફટ કરતા ઊભા થઈ ગયા. હે, આ તો ચાંદો નીચે આવ્યો. લે, કોણ આવ્યું નીચે?
ચાંદો.
એટલે વાંદરાભાઈને તો એવી નવાઈ લાગી, એવી નવાઈ લાગી ને તો એને શું કર્યું ખબર? બાજુમાં એનો બીજો નાનો ભાઈ સૂતો હતો ને એને જગાડ્યો, એ ઊભો થા, અવાજ કર્યા વગર. ઓલો કે હું વાદે ને શું છે? એટલે પણ અવાજ કરમાં, આમ જો ધીમે ધીમે જોજે હો, હલતો નહીં, અવાજ કરતો નહીં. પણ શું છે? હુવાઈ દેતો નથી ને? હુવા નથી નહીં, આમ તું જોતો ખરો, આકાશમાંથી ચાંદો નીચે ઉતરો છે. ઓલો કે હવે જવા દે, કોઈ દી ચાંદો નીચે ઉતરે? અમે તો કોઈ દી નથી ભાડ્યો. અરે તું જોતો ખરો, તળાવમાં નાહવા આવ્યો છે. હે? બોલો તો આમ આખું ચોળતો ચોળતો ઊભો થઈને આમ જોયું ને ત્યાં તો હાચું હાચું તળાવમાં ચાંદો હતો. પછી ઉપર જોયું ને તો ન દેખાણો, નીચે જોયું તો દેખાઈ ગયો. ઉપર કેમ નહોતો દેખાતો? ઝાડની આડો હતો. એટલે ઓલો વાંદરોય માની ગયો, એલા હા, આ તો ચાંદો તળાવમાં નાહવા આવ્યો છે. ત્યાં તો બીજાને જગાડ્યું, ત્રીજાને જગાડ્યું, નાના નાના જેટલા નાના નાના છોકરા હતા ને બચ્ચા, એ બધાને જગાડે, તારે ચાંદો જોવો હોય તો ચાંદો આપણા તળાવમાં નાહવા આવ્યો છે. ત્યાં તો બધા જાગ્યા અને બધા કે અવાજ કરતા નહીં, નહીતર ચાંદો ક્યાં વયો જશે? પાછો ઉપર વયો જશે. એટલે બધા વાંદરા સમજી ગયા કે અવાજ કરવાનો. પણ એક વાંદરો એવો હતો ને, મારે ચાંદો પકડવો છે. બધા વાંદરા કે એલા ભાઈ, ચાંદાને પકડવા ન જવાય. નહીં, જો આકાશમાં હોય ને તો આપણે નથી પકડી શકતા. આજે તો ચાંદો નીચે નાહવા આવ્યો છે ને તળાવમાં, તો આજે તો એને પકડી લેવો છે અને પછી આપણા ઝાડવા ઉપર મૂકી દેવો છે ચાંદાને. ત્યાં તો બધા વાંદરા કે હાલો એમ કરીએ. તો ચાંદાને પકડવા કોણ જાશે? એટલે ચાંદાને પકડવા કેમ પકડવો? હવે સાંભળો, તળાવમાં બરોબર વચ્ચે ચાંદો હતો.
અંદર પાણીમાં જઈ શકાય નહીં એવી રીતે ચાંદો હતો ભાઈ. એટલે એક વાંદરો તો તમારી જેવો બુદ્ધિશાળી, એણે શું કર્યું ખબર? ચાલો ભાઈઓ બહેનો, મસ્ત આઈડિયા બનાવી છે મેં. ત્યાં તો બધા વાંદરા કે શું કર્યું, શું કર્યું, શું વિચાર્યું કે તો ખરો. તો ઓલા વાંદરાએ આમ જોઈ, હમ જો ઓલા ઝાડની ડાળી છે ને એ બરોબર ચાંદાની ઉપર છે, એટલે આપણે ઠેકડો મારીને ઈ ઝાડ ઉપર ચડી જાય, એની ડાળી ઉપર વયા જાય. અને પછી રેન્સીબેન, પછી આપણે શું કરશું? હાલો પેલા ત્યાં પહોંચી જાય. એટલે બધા વાંદરા કૂદકા મારી મારીને ઈ ડાળ ઉપર પહોંચી ગયા જ્યાં ચાંદો બરોબર નીચે આવતો હતો. ત્યાં જઈને પેલા વાંદરાએ કીધું કે જો આ એક આ તું છે ને અહીંયા ઝાડની ડાળીને પકડીને ટીંગાઈ જા. કેમ પકડી છે? બે હાથેથી આમ ઊંચા હાથ રાખીને પકડી છે. પછી બીજા વાંદરાને કીધું કે જો આ આ ટીંગાણો છે ને, આ ટીંગાણો છે ને, એનું પૂંછડું પકડીને તું ટીંગાઈ જા. એટલે ઓલો લે ઈ કે હવે ટીંગા દે ને, ચાંદો પકડવો હોય તો થોડુંક તો થોડુંક દુખે તો ખરું હો. તો ઓલો વાંદરો તો ટીંગાઈ ગયો બે હાથેથી ડાળી પકડી. પછી બીજા વાંદરાને કીધું, હા હવે તું એનું પૂંછડું પકડીને ટીંગાઈ જા. એટલે બીજો વાંદરો એનું આમ પૂંછડું પકડી લીધું. એને કેમ પકડ્યું છે? જો બે ઓલા વાંદરા ભાઈ ઝાડી ઝાડની ડાળી છે ને કેમ પકડી? બે હાથે પકડી. પછી ઓલાનું પૂંછડું કેમ પકડ્યું છે? કઈ રીતે પકડ્યું છે? હા જો ધાર્મી બેનને આવડે છે. કઈ રીતે ધાર્મી બેન પકડ્યું છે? એમનો પૂંછડું આડું હોય, પૂંછડું તો ઊભું ટીંગાતું હોય. હા, મિષ્ટીબેનની જેમ. જો આ આ ભાઈની જેમ. સરસ. પછી આ વાંદરો ટીંગાતો હતો ને એને બે વાંદરા ટીંગાણા હતા ને, ચાલો પછી એક ત્રીજા વાંદરાને કીધું કે હવે તું ઓલો નીચે ટીંગાય એનું પૂંછડું પકડી લે. એટલે એમ લાઈન કરી, એક વાંદરો ઝાડે ટીંગાણો, એનું પૂંછડું બીજાએ પકડ્યું, એનું પૂંછડું ત્રીજાએ પકડ્યું, એનું પૂંછડું ચોથાએ પકડ્યું. એમ કરતા કરતા લાંબુ થઈ ગયું. પછી છેલ્લે જે એક વાંદરો વધ્યો ને એને કીધું કે તારે એક હાથે છેલ્લા વાંદરાનું પૂંછડું પકડવાનું છે અને એક હાથે નીચે આમ તળાવમાં લાંબા થઈ અને ચાંદાને પકડી લેવાનો છે. તો ઓલો વાંદરો કે એલો જલ્દી કરો ને, પેલો વાંદરો હતો ને એ હું કે ઓય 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 મારું પૂંછડું તો કેટલું ખેંચાય છે. એ એનું પૂંછડું કેમ ખેંચાતું હશે? ત્રણ બધા વાંદરા, ત્રણ ચાર વાંદરા લટકતા તો એને તો કેટલું બધું વજન લાગે ભાઈ. એટલે ઈ તો ઓય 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 જલ્દી કરો ને એલા ભાઈ મારું પૂંછડું પણ. પછી ઓલો વાંદરો તો કે જલ્દી જલ્દી એમ કરી અને છેલ્લે જે પાંચમો વાંદરો ટીંગાણો હતો ને એ જલ્દી પૂંછડું પકડીને ચાંદો પકડવા ગયો ને ત્યાં ઓલા ભાઈને તો ભાઈ એટલું પૂંછડું ખેંચાણું ને કે ઓય માડી કરીને હાથ ખેંચી લીધા, હાથ છોડી દીધા અને ફટાક ધબાંગ કરતા બધા પાણીમાં.
એવો ધુબાકો થયો ને એવો અવાજ આવ્યો ને ત્યાં તો બધા વાંદરા જાગી ગયા. હા, એ હું થયું, હું થયું, હું થયું? ત્યાં તો બધા વાંદરા જોવે ને, બીજા જે ઉપર સુતા હતા ને મોટા મોટા વાંદરા, એણે જોયું કે આ બધા નાના નાના બચ્ચા તોફાની કોઈ છે નહીં, એણે જ કંઈક તોફાન કર્યું લાગે છે. એટલે એ તો બધા છે ને આમ જોવા માંડ્યા, ક્યાં ગયા છોકરાઓ, ક્યાં ગયા છોકરાઓ? ત્યાં તો છોકરાઓ પાણીમાં છબછબિયા કરે, બહાર નીકળો, બહાર નીકળો, બહુ ઠંડી લાગે છે. એક તો પૂંછડું બળે કે દુખે, બધાના પૂંછડા ઉપર ટીંગાણા એટલે બધાના પૂંછડા ઓય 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 માડી થાય, એમાં પાણીમાં પડી ગયા. એમાં નાના નાના તરતા આવડે નહીં, એમાં દુબાંગ દબામાં બધા જાગી ગયા અને બધા છોકરાને બચાવવા દોડ્યા. પછી શું કરતા હતા અંદર પાણીમાં? અત્યારે નાવા જવાય? એ મમ્મી ખીજાણા, અડધી રાતે કોઈ નાવા જાય? તો ઓલા વાંદરાભાઈ કે, નાના બચ્ચા કે, મમ્મી નાવા નહોતા ગયા. તો ક્યાં ગયા હતા અત્યારમાં, શું કરતા હતા રાતે? અમે ચાંદો પકડવા ગયા હતા. ચાંદો પકડવા ગયા હતા? ચાંદો પકડાય? હા મમ્મી, નીચે આવ્યો તો. મમ્મી કે નીચે નો આવ્યો, ઊંચું જોવો તો. એટલે હા, ચાંદો તો ઉપર ચડી ગયો. એલા ઉપર ચડ્યો નથી, ઉપર જ હતો, પણ નીચે પાણીમાં શું દેખાતું હતું? આપણું જેમ મોઢું કાચમાં દેખાય ને એમ પાણી સ્થિર હોય ત્યારે ઉપર કોઈ પણ વસ્તુ હોય ને બધું પાણીમાં દેખાય, પાણી કાચ જેવું થઈ જાય. એટલે પાણીમાં ચાંદા મામા આવ્યા નહોતા, પણ એનો પડછાયો દેખાતો હતો, પ્રતિબિંબ દેખાતું હતું. પછી વાંદરાભાઈ સમજી ગયા અને છાના માના છાના માના જઈને શાંતિથી સૂઈ ગયા.